Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. Ahmedabad અને સુરતમાં ગેરકાયદેસર રહેતા 900થી વધુ બાંગ્લાદેશી નાગરિકોની અટકાયત કરવામાં આવી છે. એક જ રાત્રિમાં Ahmedabad પોલીસે 890 અને સુરત પોલીસે 134 ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા છે. સુરત પોલીસ કમિશનરની કચેરી ખાતેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામ જિલ્લાના પોલીસ વડાઓ, રેન્જ વડા અને લો એન્ડ ઓર્ડર તેમજ આઈબીના ઉચ્ચ અધિકારીઓ સાથે વર્ચ્યુઅલી બેઠક યોજીને આ અભિયાનને વધુ સઘન બનાવવા અને કડક કાર્યવાહીના નિર્દેશ આપ્યા હતા.
ये सभी लोगों को स्पष्ट संदेश देना चाहता हूं, या तो खुद सामने से चल के पुलिस स्टेशन में जाके अपने आप को बांग्लादेशी एवं अवैध तरीके से अगर gujarat में रह रहे हैं तो वो पुलिस स्टेशन में जाके सरेंडर हो जाए, वरना gujarat पुलिस ये सभी लोगों पे ना भूतो ना भविष्य उस प्रकार के स्ट्रांग एक्शंस लेने के लिए तैयार है।
આ બાંગ્લાદેશીઓ પૈકી મોટાભાગના લોકો બંગાળમાંથી બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી gujarat સહિત દેશના વિવિધ રાજ્યોમાં વસવાટ કરતા હતા. તે અંગે ઝીણવટપૂર્વક તપાસ જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટર ખાતે ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું કે જ્યારે યુવાનો રાષ્ટ્ર નિર્માણમાં ભાગ લે છે ત્યારે રાષ્ટ્ર ઝડપથી વિકાસ પામે છે અને વિશ્વમાં પણ પોતાની ઓળખ ઊભી કરે છે. શ્રી મોદીએ ઉમેર્યું, આજે દેશના યુવાનો પોતાની મહેનત અને નવીનીકરણ દ્વારા વિશ્વને બતાવી રહ્યા છે કે દેશમાં કેટલી ક્ષમતા છે. પ્રધાનમંત્રીએ આજે રોજગાર મેળામાં વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં 51,000થી વધુ નવનિયુક્ત યુવાનોને નિમણૂક પત્રોનું વિતરણ કરતા આ મુજબ જણાવ્યું હતું. દરમિયાન રાજ્યમાં પણ Ahmedabad અને વડોદરામાં કેન્દ્રીય મંત્રીઓની ઉપસ્થિતિમાં રોજગાર મેળાનું આયોજન કરાયું. કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વડોદરામાં રોજગાર મેળામાં જણાવ્યું, પ્રધાનમંત્રી narendra modiની સરકાર યુવાનોને સશક્ત બનાવવા અને રોજગાર તેમજ સ્વરોજગારની તકો વધારવા તેમની ક્ષમતા વિકસાવવા સતત કામ કરી રહી છે. મેળા દરમિયાન અંદાજે 764 યુવાનોને નિમણૂક પત્રોનું વિતરણ કરાયું. જ્યારે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ Ahmedabadમાં આયોજિત રોજગાર મેળામાં 296 યુવાનોને નિમણૂક પત્ર અર્પણ કર્યા હતા. આ ઉપરાંત સુરતમાં યોજાયેલા રોજગાર મેળામાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે 200થી વધુ યુવાનોને નિમણૂક પત્ર એનાયત કર્યા હતા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં આજે રાજ્યમાં કેટલીક જગ્યાએ બંધ પાડીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મહીસાગરના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે, આતંકી હુમલાના વિરોધમાં લુણાવાડા સજ્જડ બંધ રહ્યું છે. લુણાવાડાના દરકોલી દરવાજા, આસ્થાના દરવાજા, માંડવી બજારના વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક સજ્જડ બંધ પાળવામાં આવ્યું છે. મોરબીમાં પણ યુવાનોએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાની માંગ કરી હતી. છોટાઉદેપુરના અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે, બોડેલીના વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખીને આતંકવાદી હુમલાનો વિરોધ દર્શાવ્યો. વેપારીઓએ બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારો બંધ રાખીને બંધને સંપૂર્ણ સમર્થન આપ્યું હતું.
ગરમીના પ્રકોપને ધ્યાનમાં રાખી તાપીના વ્યારાની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. હાલમાં કેટલાક દર્દીઓ લૂનો શિકાર બને છે, તેમને મદદરૂપ થવા માટે સિવિલ હોસ્પિટલમાં અલગ વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે તેમ હોસ્પિટલના નિવાસી તબીબી અધિકારી ડોક્ટર ધનસુખ ગામિતે જણાવ્યું હતું.
કોઈક દર્દીને હીટવેવની શક્યતા જણાય તેની સારવાર માટે અલાયદા 42 નંબરના વોર્ડમાં આપણે વ્યવસ્થા કરવામાં આવેલ છે, જે વાતાનુકૂલિત રૂમ અને સ્ટાફ સાથે સગવડ સાથે તૈયાર રાખવામાં આવે છે. જેથી દરેક અમારા દર્દી મિત્રો અને એમના સગાવાળાને સૂચના આપવામાં આવે છે કે હીટવેવથી બચવા માટે આટલી સાવચેતી રાખવી.
રાજ્યમાં આગામી 2 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય, પરંતુ ત્યારબાદ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 7 દિવસ દરમિયાન હવામાન શુષ્ક રહેશે, તેમજ મહત્તમ તાપમાનનો પારો 43 ડિગ્રી સુધી જઈ શકે છે. દરમિયાન છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો છે. જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે કે સવારે 10 મિનિટ સુધી વરસાદ થતાં લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળી છે. જોકે વરસાદના કારણે કેરીના પાકને નુકસાનની ભીતિ ખેડૂતોને સેવી રહી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.